Hi friends, good morning. Maa Khodiyar Education એપમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાના છે TYBCOM SEM 6માં નિયુક્તિની સમસ્યા સ્ટેટ વિષયમાં, જેમાં આજે આપણો ભાગ 5 છે. અને 5માં તમે જુઓ, આજે એક તમારા માટે મસ્ત દાખલો છે. એક વિભાગમાં ચાર વ્યક્તિઓને જુદા જુદા કાર્ય સોંપવાના છે. દરેક વ્યક્તિ જુદા જુદા કાર્ય માટે કેટલો સમય લેશે તેનો અંદાજ નીચેના કોષ્ટકમાં આપવામાં આવેલ છે. જુદી જુદી વ્યક્તિઓનું કાર્ય કયું સોંપવું કે જેનાથી કુલ સમય ઓછામાં ઓછો લાગે તે નક્કી કરો. અહીંયા એવો શબ્દ વાપરો છે કે કુલ સમય ઓછામાં ઓછો થાય એ નક્કી કરવાનો. મેં તમને ખબર છે, તમને મેં કીધેલું હતું ગયા વિડીયોમાં, મેં અહીંયા નીચે બતાવતો હતો પહેલાંમાં કાર્યની વહેંચણીમાં કે તમને એવું પૂછે કે ભાઈ કુલ લઘુત્તમ ખર્ચ, કુલ ન્યૂનતમ ખર્ચ, કુલ ખર્ચ, કુલ ઓછામાં ઓછો ખર્ચ, તો જો કુલ ઓછામાં ઓછો સમય એવા બધા શબ્દ આવે ત્યારે તમને શું સમજવાનું કે ભાઈ આ લઘુત્તમ કોષ્ટક છે. સમજ પડી? એટલે અને જો મેં અહીંયા છે ને ત્યારે આવો શબ્દ નહીં આવતો હતો, પણ મેં ત્યારે જ તમને કહી દીધું, એટલે તમે ગૂંચવાવો નહીં. ચલો, તો હવે આપણે શું કરવાનું છે ખબર? આના પરથી આપણે પહેલાં હાર કોષ્ટક બનાવશું, હાર કોષ્ટક પરથી સ્તંભ કોષ્ટક. તો મેં તો અહીંયા બોક્સ તૈયાર જ રાખેલા છે, તમે જલ્દી જલ્દી બોક્સ તૈયાર કરી દો. અને ચાલો હવે આપણે કેલ્સીમાં ચાલુ કરીએ છીએ, તમે એટલી વાર બોક્સ તૈયાર કરી દો. ચાલો જો, તો સૌથી પહેલાં જો નાનામાં નાનો આંકડો કયો છે હારમાં, પહેલી હારમાં? તો જો અહીંયા પહેલાં લખજો, તમામ હારમાંથી નાનો ઘટક બાદ કરો. એની હારમાં જોવાનો નાનામાં નાનો આંકડો કયો છે? 8, તો શૂન્ય મૂકી દો. ચલો હવે જલ્દી 26માંથી 8 બાદ કરો 18. ચલો 17માંથી 8 બાદ કરો 9. 11માંથી 8 બાદ કરો 3. ચલો થઈ ગયું. હવે બીની લાઈનમાં જાઓ, નાનામાં નાનો આંકડો કયો તો 13 છે ભાઈ, તો 13ની જગ્યા પર 0 મૂકી દો. 28 માઇનસ 13 15. ચલો પછી 14 માઇનસ 13 1, 26 માઇનસ 13 13 જ રહી. થઈ ગયો. ચલો સીની લાઈનમાં જાઓ, નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ 15 છે, તો અહીંયા શૂન્ય મૂકી દો. જો તમે છે ને જ્યારે નોટમાં રકમ લખો ને મારી બોર્ડ પરથી કે અથવા પહેલાં મારા મટીરિયલ્સના પેમ્પલેટમાંથી, તો રકમ લખવામાં કંઈ નોટમાં ભૂલ નહીં કરતા. ચલો જો હવે જો 38માંથી 15 બાદ કરીએ આપણે, 38 માઇનસ 15 તો અહીંયા આવશે 23. 19માંથી 15 માઇનસ કરીએ તો 4. 18માંથી 15 બાદ કરીએ તો 3. પછી જો 19, 26, 24 ને 10, તો અહીંયા કેટલા આવી જાય? 0. નાનામાં નાના આંકડો છે ને 10 છે, એટલે અહીંયા આવશે 0. હવે જો 19માંથી 10 જાય તો અહીંયા 9, 26માંથી 10 જાય તો અહીંયા આવે 16 અને 24માંથી 10 આવે જાય તો અહીંયા આવી જશે 14. થઈ ગયો ફ્રેન્ડ્સ. હવે શું કરવાનું છે? તો હાર કોષ્ટક પરથી આપણે સ્તંભ કોષ્ટક બનાવવાનું. એની પહેલાં મેં પેલો નિયમ કીધેલો હતો કે જે સ્તંભમાં શૂન્ય આવે ને એ શૂન્યવાળો સ્તંભ આખો બેઠો લખી દેવાય, કારણ કે એ જ આવશે. ચલો આપણે લખી દેજો, આમાં શૂન્ય છે, 0 0 23 9, બીજે કશે છે તો જો આ લાઈનમાં શૂન્ય છે, 3 13 0 અને 0 થઈ ગયું. હવે જો બીજા સ્તંભમાં નાનામાં નાનો આંકડો કયો છે? 4, તો ત્યાં શૂન્ય મૂકી દો. હવે જો 18માંથી 4 જાય તો કેટલા રહી અહીંયા? 18માંથી 4 જાય તો 14 રહી. પછી જો 15માંથી 4 જાય તો કેટલા રહી? જો તમારે કરી લેવાનું, 15માંથી 4 જાય તો 11 રહી, સિમ્પલ છે. અને 16માંથી 4 જાય તો કેટલા રહી? તો ભાઈ 16માંથી 4 જાય તો કેટલા રહી? તમારા 12 રહી.
ચાલો થઈ ગયું. હવે શું કરવાનું છે? જો કંઈ ભૂલ પડતી હોય ને તમારે સુધારી દેવાની, કારણ કે મારે બહુ બધા વિડીયો બનાવવાના હોય એટલે એમનો બધું બરાબર જ છે. ચલો હવે 9 1 3 ને 14, નાનામાં નાનો આંકડો કયો છે? 1. તો અહીંયા કેટલા આવે? 0. હવે જો 9માંથી 1 જાય કેટલા રહી? 8. પછી જો 3માંથી 1 જાય તો કેટલા રહી? 2. 14માંથી 1 જાય તો કેટલા રહી? અહીંયા કેટલા આવી જાય? 13 આવી જાય. થઈ ગયું. હવે મેઇન વસ્તુ હવે આવ્યું શું? રેખા. મેં દરેક વિડીયોમાં બોલું છું કે ઓછામાં ઓછી રેખાએ વધુમાં વધુ બિંદુ આપણે આવરી લેવાના હોય. ચલો જો તો હવે આપણે રેખા દોરીએ. અને તમને પેલું પણ ખબર હોવી જોઈએ કે જેટલી રેખા દોરીએ છીએ એટલો જ શ્રેણિક આપણો થવો જોઈએ. તો જો અહીંયા શ્રેણિક કેટલો છે આપણે? 4 છે, એટલે કે 4x4 છે. જો સ્તંભ પણ 4 છે અને હાર બી 4 છે. ચાલો જોઈએ રેખા દોરીને. તો જો અહીંયા 2 મીંડા છે, તો આપણે પહેલાં ઊભી રેખા દોરી દઈએ. થઈ ગઈ. હવે જો અહીંયા પણ 2 મીંડા છે, ચલો તો આપણે આ રેખા દોરી દઈએ આ રીતે. થઈ ગઈ. હવે જો અહીંયા બી 2 મીંડા છે અહીંયા, ચલો તો આ થઈ ગયું. હવે જો અહીંયા ઉપર નીચે પાછા 2 મીંડા આવ્યા, થઈ ગયું. એટલે વધારે આપણી રેખા છે ને મીંડા પર જતી હોય ને એ રીતે કરવાનું. તો જો 4 રેખા થઈ છે ખરી. આ જો આ પહેલી, આ સાઈડ બીજી, આ એક ત્રીજી ને એક ચોથી થઈ ગઈ. તો આપણે છે ને અહીંયા લખવાનું, આપણે અહીંયા જ લખી દઈએ. ચાલો અહીંયા આ રીતે લખવાનું કૌંસમાં કે રેખા ઇક્વલ ટુ શ્રેણી હોવાથી કાર્યની વહેંચણી શક્ય છે, શક્ય છે. ચાલો પહેલાં આપણે સર્કલ તો કરી લઈએ, પેલું સર્કલ વાળું કામ તો બાકી છે ને. તો સિંગલ શૂન્ય કાં છે જો, તો એમાં અહીંયા, તો એને આપણે પહેલા નંબરનું કાર્ય આપી દઈએ. બીને આપણે કયું કાર્ય આપી શકીએ? તો જો હવે પહેલા નંબરનું આપણે કોઈને નહીં આપી શકીએ, તો બરાબર પડી. હવે જો બીને આપણે આપી શકીએ, સીને આપણે કયું આપી શકીએ? તો જો સીને આપણે આપી શકીએ અને ડીને આપણે આ આપી શકીએ. થઈ ગયું, થઈ ગયું ફ્રેન્ડ્સ. તો ચાલો હવે આપણે શું કરીએ? કાર્યની વહેંચણી કરીએ. ચાલો પહેલાં આપણે બધા નામ લખી દઈએ, એ બી સી અને ડી. ચાલો એ બી સી અને ડી. હવે શું જોવાનું છે ખબર? કોને કયું કાર્ય આપ્યું? તો જો એને પહેલા નંબરનું આપ્યું, બીને જો ત્રીજા નંબરનું આપ્યું, સીને જો બીજા નંબરનું આપ્યું અને ડીને જો ચોથા નંબરનું આપ્યું. હવે આપણે જોવાનું જ્યાં સર્કલ કરે ને એ આમાં જોવાનું. હવે જો તમે એમ વિચારતા કે ભાઈ અહીંયા કાર્ય ને અહીંયા વ્યક્તિ છે તો આનો શું હોય? જો એટલું યાદ રાખજો, સાંભળજો મારી વાત, કે તમારી ચોપડીમાં છે ને અમુક જગ્યા પર અહીંયા વ્યક્તિ છે, અહીંયા કાર્ય ને અહીંયા કાર્ય ને અહીંયા વ્યક્તિ, એ રીતનું બધું ઊંધું ચડતું હોય. પણ તમારે છે ને શું કરવાનું? હવે અડધા તો શું કરે ખબર, આને પહેલાં છે ને સ્તંભ હારમાં ફેરવી દે. અરે એવું નથી, તમારે અહીંયા બધું ગૂંચવા માટે આપેલું હોય. આપણે તો જે નિયમ હોય ને એ નિયમથી જ ચાલવાનું છે, ભલે અહીંયા ગમે તે શબ્દ હોય કે અહીંયા ગમે તે, પણ આપણે તો આપણી મુજબ જ ચાલવાનું, અંદર કોઈ ચેન્જીસ નહીં કરતા, બરાબર? ચાલો તો હવે આપણે જો અહીંયા આપણે શું અહીંયા છે, તો જો અહીંયા કેટલા હતા? 8, તો અહીંયા 8 લખી દો. હવે જો અહીંયા શૂન્ય છે તો અહીંયા કેટલા હતા? 14, શૂન્યની જગ્યા પર જ્યાં આપણે કામ આપેલું ત્યાં લઈ લો. હવે જો અહીંયા સીમાં અહીંયા બીજા નંબર પર કેટલો છે? 19.
પછી જો ડી પર અહીંયા ચોથા નંબરમાં કેટલું છે? 10. હવે આ બધાનું ટોટલ કરી દઈએ આપણે. 8 પ્લસ 14 પ્લસ 19 પ્લસ 10, 51 જવાબ આવે. કેટલો? 51. કુલ ઓછામાં ઓછો ખર્ચ, અથવા તો આપણે એના સમય પણ કહી શકીએ, કારણ કે આપણે સમય પૂછેલો છે. કુલ ઓછામાં ઓછો ખર્ચ અને સમય એમ લખી દઉં ચાલે. થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં, ને એમાં આપણે છે ને એક મોટો દાખલો લેવો, એમાં હું સમજાવું એટલે તમારી વધારે સારી પ્રેક્ટિસ થાય, બરાબર છે? હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં.